મોરવાડફ તાલુકાના મોરા ખાતે રાજ્યકક્ષા પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના મોરવાડફ તાલુકામાં આવેલા મોરા એપીએમસી ખાતે રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, સ્થાનિક ધારાસભ્ય નિમિષાબેન સુથારના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભગવાન બિરસા મુંડા અને આદિવાસી દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી પુષ્પાંજલિ અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરાયું. આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્યો સાથે વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમની શરૂઆત કરાઈ. ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે ભગવાન બિરસા મુંડા, માનગઢ ક્રાંતિના મહાનાયક ગોવિંદ ગુરુ સહિતના આદિવાસી સમાજના વીર શહીદોને યાદ કરી ઉપસ્થિત સૌને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આ દિવસે આઝાદીના સમયની પણ યાદ અપાવી. યોજાયેલ કાર્યક્રમમાં રમત ગમત ક્ષેત્રે અભ્યાસમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર આદિવાસી સમાજના વિદ્યાર્થી, કલાકાર, રમતવીરોનું સન્માન કરી પત્ર એનાયત કરાયા છે. ઉપરાંત વન અધિકારી પત્રો, મકાન સહાય યોજના, મિશન મંગલમ, કુંવરબાઈનું મામેરું, વૃદ્ધ પેન્શન સહાય યોજના સહિત સરકારની વિવિધ યોજના હેઠળ લાભાર્થીઓને મંજૂરી પત્રો અને પેમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યા. કાર્યક્રમમાં સૌએ રાજ્યકક્ષાના આદિવાસી દિવસના કાર્યક્રમને પણ લાઈવ નિહાળ્યો છે. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા પ્રાયોજન વહીવટીદાર ડીઆર પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા તેમી, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારી, પદાધિકારીઓ અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂરા વિશ્વ માટે વિશ્વના 95 જેટલા રાજ્યોની અંદર અને દેશોની અંદર આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે અમારા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતના ટ્રાઇબલ 14 જિલ્લા, 53 તાલુકાઓ, 14 જિલ્લાની અંદર જિલ્લા કક્ષાના આદિવાસી દિવસને વિશ્વ આદિ દિવસ મનાવવા માટે આદિજાતિ સમાજને પ્રોત્સાહન મળે, એનો વિકાસ થાય અને જે અમારા પૂર્વજો આદિવાસીઓએ જે આના માટે યોગદાન આપ્યું છે, આઝાદી અપાવવા માટે જે ક્રાંતિવીરો થયા, એમની યાદમાં અને આદિવાસી સમાજના વિકાસ માટેના અનેક કામો આજે રાજ્યના મુખ્યમંત્રીએ પણ અર્પણ કર્યા છે. મારા જિલ્લાના દાહોદ પંચમહાલના વહીવટી તંત્ર, મારા કલેક્ટરશ્રી અને આખી ટીમના માધ્યમથી અહીં પણ અનેક લાભનું પણ વિતરણ લાખો રૂપિયાનું આજે કર્યું છે. અને સમાજ જાગૃત થાય, શિક્ષિત થાય, સુખી થાય એના માટે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ 15મી સપ્ટેમ્બર રોજ ઝારખંડની ધરતી પરથી જે જાહેરાત કરી હતી, આવનારો મારો ભારત 25 વર્ષની અંદર વિકસિત હશે, વિકસિતની યાત્રા સાથે તમામ આદિવાસી, તમામ સમાજો જોડાય એના માટેનો આજનો કાર્યક્રમ હતો. એમાં મારે આવવાનું ઉપસ્થિત થયું. Thank you.
Iqbal શેખનો report, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.